નરેન્દ્રભાઈ ઉદ્બોધન કરવાના છે. એટલે નરેન્દ્રભાઈ ડેડિયાપાડા નર્મદા જિલ્લાથી એ લાઈવ થવાના છે. કેટલા લોકો માટે લાઈવ થવાના છે? તો આપણા ટ્રાઇબલના 23 તાલુકાઓ છે અને 23એ 23 જગ્યા ઉપર રાજ્યના મંત્રીશ્રીઓ ત્યાં ઉપસ્થિત છે અને નરેન્દ્રભાઈ દરેકને ડાયરેક્ટ આજે સંબોધન કરવાના છે. એટલે એમ ગણો તો આખા રાજ્યના લોકોને આજે સંબોધન કરવાના છે. આ નાની ઘટના નથી. કારણ નરેન્દ્રભાઈ ડેડિયાપાડાથી 9,700 કરોડની યોજનાઓનું આજે લોક સમર્પિત કરવા જઈ રહ્યા છે. આ નાની ઘટના નથી. એક સાથે આટલી મોટી આદિવાસી વિસ્તાર માટે કોઈ યોજનાઓનું લોકાર્પણ થતું હોય તો આ દેશની અંદર પહેલી ઘટના બની રહી છે. મિત્રો, તમને ખબર હશે કે એકલવ્ય મોડલ એ ખૂબ સારી રીતે ચાલે છે. આપણે એમ કહીએ કે બહુ જ પૈસાવાળો હોય ઇંગ્લિશ મીડિયમમાં ભણે, પણ તમને મને કહેતા આનંદ થાય છે કે નરેન્દ્રભાઈએ આદિવાસીનો દીકરો પણ ઇંગ્લિશ મીડિયમમાં ભણે એના માટેનું એકલવ્ય મોડલ કરેલું છે ને એ પૈકીની આપણા બનાસકાંઠા જિલ્લાની અંદર પણ 3 ઇંગ્લિશ મીડિયમો સ્કૂલ એકલવ્ય મોડલ ચાલી રહી છે. મિત્રો, એવી રીતે મને આનંદ થાય, આપણે સૌ જ્યારે હું વાહન વ્યવહારનો મિનિસ્ટર બન્યો એટલે સૌથી વધારે એ ડિપાર્ટમેન્ટની ડિમાન્ડ આવે કે અમારા રૂટની બસ ચાલુ કરો. ત્યારે મને કહેતા આનંદ થાય છે કે આજે નરેન્દ્રભાઈના હસ્તે સ્પેશિયલી આદિવાસી વિસ્તારમાં 250થી વધુ બસોનું આજે લોકાર્પણ છે. ત્યાં નવી બસો અને નવા રૂટ ઉપર 250થી વધુ જગ્યા જે લોકાર્પણ કરવા જઈ રહ્યા છે. બહુ જ મોટી ઘટના, કદાચ ગુજરાતના ઇતિહાસમાં આટલી મોટી ઘટના આદિવાસી ભાઈઓ માટે થઈ હોય તો કદાચ પહેલી બની છે. એવી જ રીતે.